દિયોદર શ્રી તેજાનંદ પાર્ક ખાતે ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા. નવલી નવરાત્રી એટલે 9 દિવસ માની આરાધના અને માતાજીના ચાચર ચોકમાં નવે 9 દિવસ ખેલૈયાઓ ગરબે ઝૂમી રમઝટ બોલાવતા હોય છે. તેમાં નવરાત્રી દરમિયાન ખેલૈયાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં તેમજ અલગ અલગ વેશભૂષામાં ગરબાની રમઝટ બોલાવી નવરાત્રી પર્વની ઉજવણી ઉજવતા હોય છે. ત્યારે દિયોદર ખાતે પણ ઠેર ઠેર શેરી ગરબાનું આયોજન કરવામાં આવે છે અને શેરીએ શેરીએ ખેલૈયાઓ માતાજીમાં ગુણગાન ગાતા હોય છે. તેમજ ગત રાત્રિએ પણ દિયોદરના તેજાનંદ પાર્ક ખાતે શ્રી તેજાનંદ યુવક મંડળ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને તેજાનંદ પાર્કના રહીશો સાથે મળીને માતાજીના ચાચર ચોકમાં ગરબે ઝૂમી રમઝટ બોલાવતા હતા. ત્યારે તેજાનંદ પાર્કમાં સૌ પ્રથમ માતાજીની આરતીનો ચડાવો બોલવામાં આવે છે અને ત્યારબાદ આરતીના દાતા આરતી ઉતારી અને માતાજીને પ્રસાદનો ભોગ લગાવવામાં આવે છે અને ભોગ લગાવ્યા બાદ પ્રસાદ દરેકને આપવામાં આવે છે. ત્યારબાદ ડીજેના તાલે ભાઈઓ, બહેનો, બાળકો તેમજ સોસાયટીના સર્વ લોકો માતાજીના ચાચર ચોકમાં ગરબે ઝૂમી નવરાત્રિની ઉજવણી ઉજવતા હોય છે. તેજાનંદ પાર્ક ખાતે નાની નાની બાલિકાઓ તેમજ મહિલાઓ ટ્રેડિશનલ ડ્રેસમાં ડીજેના તાલે નવલા નોરતાની રમઝટ બોલાવી ઉત્સાહ અને ઉમંગથી ગરબે ઝૂમી ઉજવણી કરતા હોય છે. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
આજે અહીંયા તેજાનંદ પાર્ક સોસાયટીમાં નવલા નવરાત્રનું આયોજન થયેલું છે અને પાંચમું માતાજીનું નોરતું છે અને સૌ ખેલૈયા મન મૂકીને નાચી રહ્યા છે અને માતાજી સૌની મનોકામના પૂર્ણ કરે. અને અમારે એ સોસાયટીમાં આ આઝાદી પછી બીજું નોરતું અહીંયા અમે કરી રહ્યા છીએ અને તમામ સોસાયટીના સભ્યોનો સહકાર મળી રહ્યો છે અને માતાજી સૌની શુભકામના પૂરી કરે અને દરેકનો સહકાર સારો મળ્યો છે અને ખેલૈયાઓ પણ સારી રીતે ઝૂમી રહ્યા છે, એનો અમને ગર્વ છે.
જય અંબે યુવક મંડળ તેજાનંદ પાર્ક સોસાયટી દ્વારા અહીંયા ભવ્ય સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા તમામ ભાઈઓ તથા બહેનો, ખેલૈયાઓ મન મૂકીને નાચી રહ્યા છે. તેજાનંદ પાર્ક સોસાયટીની આ બીજા વખતની નવલી નવરાત્રિ છે, એટલે કે અહીંયા ભૂતપૂર્વ કોઈ દિવસ નવરાત્રિનું આયોજન કરવામાં નહોતું આવ્યું, જ્યારે આ વખત સફળતાપૂર્વક પહેલું વર્ષ પાર કરી અને બીજા વર્ષની અંદર અહીંયા મંગલ પ્રવેશ કર્યો છે. ખેલૈયાઓ મન મૂકીને નાચી રહ્યા છે. સાથે અમારું યુવક મંડળ, જે જય અંબે યુવક મંડળ તેજાનંદ પાર્ક સોસાયટી, અથાગ પ્રયત્નો, મહેનત અને ઝુંબેશથી કામ કરી રહ્યો છે. કોઈ પણ કામ હોય, દાતા હોય કે અહીંયા કામ કરવાનું હોય કે મંડપ બાંધવાનું, ડેકોરેશનનું કામ હોય, સાફ સફાઈનું કામ હોય, તે માંડી અને જબરજસ્ત સહકાર આપી રહ્યા છે. અને આજે પાંચમું નોરતું થયું છે. તન, મન અને ધનથી સર્વ ખેલૈયાઓ મન, તન સ્વસ્થ મજબૂતતાઈથી રમી રહ્યા છે, આનંદ લૂંટી રહ્યા છે. મા જગદંબા સર્વ ખીલૈયાઓ માઈ ભક્તોને આશીર્વાદ સ્વરૂપે, પ્રસાદ સ્વરૂપે માં તેમના ઉપર કૃપા સદાય વરસતી રહે એવી માં જગદંબાને પ્રાર્થના સાથે બોલો અંબે માત કી.